નમસ્કાર દર્શક મિત્રો, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. એક કલાક પહેલા અમારા દ્વારા અહેવાલ પ્રસિદ્ધ કરવામાં આવ્યા હતા. ટાઈસો પડવાના કારણે એક માસૂમ 10 માસની જે બાળકી છે તેનું મોત નીપજ્યું છે. Police inspector Manjalpur police station આવી ચૂક્યા છે પોલીસ સ્ટાફની સાથે. હવે પરિવારની એવી માંગ છે કે એફએસએલ જ્યારે થોડી 50-60 હજારની કે 1 લાખની ચોરી થાય ત્યારે એફએસએલને બોલાવવામાં આવે છે. જ્યારે આટલો મોટો બનાવ બનવા પામ્યો છે ત્યારે એફએસએલ કેમ નથી બોલાવવામાં આવી રહી, તેવો પરિવારનો સવાલ છે. આપણે જે તેઓના પરિવારના જે છે તેઓ સાથે આપણે વાત કરવાનો પ્રયત્ન કરીશું. જી ભાઈ, શું છે મામલો? તમે કેમ આ ડેડ બોડી ઉઠાવવાનું નાખો છો?
સાહેબ, અમને ડેડ બોડી માટે એટલે કે કોન્ટ્રાક્ટર સ્થળ પર કોઈ આવવા રેડી નથી, નથી મકાન માલિક આવ્યો કે નથી કોન્ટ્રાક્ટર આવ્યો છે. અમારી માંગણી એવી છે કે કોન્ટ્રાક્ટર આવે, એફએસએલ થાય, પછી ડેડ બોડી ઉઠાવે. સર, અત્યારે કદાચ નાની મોટી ચોરી થઈ હોય, અમારા મજૂરે કરી હોય તો બધી કાર્યવાહી અમારી કરવામાં આવે છે. તો અત્યારે અમારું નાનું બાળકને મોત થઈ ગયું છે અમારા મજૂરોનું, તો કોઈ કાર્યવાહી કરતા નથી. પોલીસવાળા એવું કહે છે કે તમે એસએસસીમાં લઈ લો, ત્યાં મકાન માલિક આવી જશે, કોન્ટ્રાક્ટર આવી જશે. પણ અમારી માંગણી એવી છે કે અહીંયા આવે.
કોન્ટ્રાક્ટર છે ખરા અહીંયા કે બહાર?
હવે એ કોન્ટ્રાક્ટર અહીંયા નીચે આવ્યા તો એવું કહે છે જોયા કોઈ નથી, પણ અહીંયા ઉપર આવ્યા જ નથી જોવા માટે, એમને જોવા માટે આવ્યા નથી.
શું શંકા શું છે તમને?
શંકા એવી છે કે સાહેબ, હવે કે 8-10 ટાઈસો છે પવનથી પડી ગઈ છે, એટલે પવનથી પડવાની શક્યતા તો ઓછી જ છે, બરાબર છે.
અચ્છા,
પણ શંકા ઉપર તો નહીં કહી શકો, પણ અમારે કંઈક બાળકી બાજુ જોઈને કંઈ કાર્ય, માંજલપુર પોલીસ સ્ટેશન તમે મીડિયાવાળા બધા થઈને અમને કંઈક કાર્યવાહી સારી કરો, અમને કંઈક,
અમે તમારા પડખે છે.
હા, તમારે પડખે અમારા પડખે ઊભા રહો, અમને નાની બાળકીને ન્યાય મળે એવી અમે તમારા પાસેથી અપેક્ષા રાખીએ.
શું તમે પહેલા પોલીસે બોલાયા હતા? તમને અંદર પેલી રૂમમાં શું વાત થઈ હતી?
પોલીસવાળા એવું કહે છે કે તમે અહીંયાથી ડેડ બોડી લઈ લો, સિવિલ લઈ લો, ત્યાં પોલીસ ચોકી પર મકાન માલિક અને કોન્ટ્રાક્ટર આવી જશે. હવે એમની પાસે ફોન નંબર બી હતો નહીં, પછી પાછળથી માંગીને લીધો કે નંબર કોણ, કોન્ટ્રાક્ટરનો નંબર એમણે માંગીને લીધો છે.
કોનો? અચ્છા
તો કોન્ટ્રાક્ટરને અમારી માંગણી એવી છે કે કોન્ટ્રાક્ટર અહીંયા આવે.
અચ્છા,
એમની પાસેથી આજે 8-10 મહિનાથી કામ કરતા હોય મજૂર, તો એમના કોન્ટ્રાક્ટરની અંદર ફરજની અંદર એટલું બની શકે કે આવે, પણ હજુ સુધી આવ્યા નથી.
હા,
3 કલાક થઈ ગયા, હજુ સુધી આવ્યો નથી કોન્ટ્રાક્ટર.
પોલીસ લઈ જવાની વાતો કરે છે.
ને પોલીસ લઈ જવાની વાત કરે તો અમારી માંગણી એવી છે કે એફએસએલ બોલાવો અને કોન્ટ્રાક્ટરને બોલાવો, શું હકીકત છે એ જાણ થાય, પછી અમે પોલીસવાળા Media તરફથી કહેશે એ અમે કરવા રાજી છે.
અચ્છા, એફએસએલની માંગ છે. આ બનાવ બન્યાને 2 થી 2.5 કલાક જેટલો સમય થઈ ચૂક્યો છે. આશરે 2 કલાકે આ બનાવ બન્યો હતો. 2 કલાકે આ બનાવ બન્યો હતો અને માંજલપુર પોલીસ સ્ટેશનના જે પોલીસ ઇન્સ્પેક્ટર છે તેઓ પણ અહીંયા પહોંચ્યા છે તેઓની સમગ્ર ટીમની સાથે. અહીંયા પહેલાં કેવું હતું કે જ્યારે બનાવ બન્યો ત્યારે પહેલાં હોમગાર્ડના જવાન આવે છે પીસીઆરમાં, બરાબર? ત્યાર પછી જે પીસીઆર છે તે પરત ફરી જાય છે. અન્ય એક પીસીઆર આવે છે, તેમાં કોન્સ્ટેબલ આવે છે. ત્યારબાદ કોન્સ્ટેબલ આવ્યા બાદ એક એએસઆઈ આવે છે અને એએસઆઈ સાહેબ આવ્યા બાદ કદાચ 1-1.5 કલાક પછી પીઆઈ સાહેબ પણ અહીંયા આવી પહોંચ્યા છે, તેઓને માહિતી મળી છે. તો એટલે તેમની માંગ છે કે એફએસએલ જે છે તે એફએસએલની ટીમને બોલાવવામાં આવે. જ્યારે 50,000 કે 1 લાખ રૂપિયા સુધીની ચોરી થાય ત્યારે એફએસએલની ટીમનો સાથ સહકાર લેવામાં આવતો હોય છે. આ તો આટલો મોટો બનાવ બન્યો, આટલી બધી 10 ટાઈસો પડી કઈ રીતે જાય? એટલે એફએસએલની ટીમ બોલાવવામાં આવે ને એફએસએલની ટીમ આવશે ત્યારબાદ તેઓ જ્યાં માસૂમ બાળકી છે 10 મહિનાની, રિદિયા નામ છે એનું, રિદિયા નીનામા, તે જે બાળકી છે માસૂમ બાળકી, તેની જે તસવીર છે તે પણ અમે બતાવવાનો આપણે પ્રયત્ન કરીશું. આ એ જ માસૂમ બાળકી છે કે જે માસૂમ બાળકી નું અહીંયા આ પડવાના કારણે મોત. શું ભાઈ, શું બનાવ? પોલીસ એવું કહે છે ડેડ બોડી લઈ જઈએ, પણ તમે નાખો, શું છે?
અમારી માંગ એક જ છે સાહેબ કે કોન્ટ્રાક્ટર આવે અહીંયા, કોન્ટ્રાક્ટર જોડે જે કંઈ અમારી ચર્ચા થાય એના પછી અમે ડેડ બોડી લઈ લઈશું. બરાબર છે. અમારે એવી કોઈ માંગ નથી કે અમે બોડી નહીં લઈએ. કોન્ટ્રાક્ટર અહીંયા આવી જાય એટલે અમે ડેડ બોડી લઈ લઈએ.
એફએસએલની પણ માંગ કરવામાં આવી છે.
હા, એફએસએલની બી માંગ જોઈએ અમને, કેમ કે આ ટાઇલ્સો આટલી બધી વજનવાળી છે, પવનથી પડે નહીં. બરાબર છે. છોકરા નાના નાના હતા, એક છોકરાને પગમાં ફ્રેક્ચર થયું છે, એક છોકરાની ડેથ થઈ છે.
એને એમ્બ્યુલન્સમાં લઈ ગયા છે. પગ.
અચ્છા, એક 8 વર્ષના બાળકને એમ્બ્યુલન્સમાં લઈ ગયા છે. માસૂમ બાળકીની એ તસવીર છે તે મારા કેમેરા પર્સન અબરારભાઈને આગ્રહ કરીશ કે આપને બતાવવાનો પ્રયત્ન કરે. આ રિદિયા નીનામા જે છે આ બાળકી છે, માસૂમ બાળકી, તેનું મોત નીપજ્યું છે. એની બીજી તસવીર પણ બતાવવાનો પ્રયત્ન કરીશું. આ માસૂમ બાળકી, ફૂલ જેવી બાળકી. અબરારભાઈને ફરી એકવાર આગ્રહ કરીશ કે આ દ્રશ્ય બતાવવાના, તસવીર બતાવવાનો પ્રયત્ન કરે. આ માસૂમ બાળકી છે રિદિયા નીનામા, જેની ઉંમર 10 મહિનાની છે અને તે જે છે તેને કાળ ભરખી ગયો છે તેમ માની શકાય. કોન્ટ્રાક્ટર આટલો મોટો બનાવ બને, આટલો મોટો ઇન્સિડન્સ બને અને કોન્ટ્રાક્ટર ના આવે એવા કોન્ટ્રાક્ટરો પર થૂ છે. એનું કારણ કે જ્યારે કોન્ટ્રાક્ટર તમારા જ્યાં મજૂર વર્ગના લોકો, શ્રમજીવી જે લોકો, ગરીબી રેખા નીચે જીવનારા લોકો રોજ 500-600 રૂપિયા કમાઈને પોતાના આટલા મોટા મોટા તમારા આશિયાના જ્યારે બનાવતા હોય અને જ્યારે તેઓના પડખે જ્યારે ઊભું રહેવાનું આવે ત્યારે કોન્ટ્રાક્ટર બહાના બતાવે. અહીંયા એવું કહેવામાં આવી રહ્યું છે કે કોન્ટ્રાક્ટરના મકાન માલિક જે છે એસએસજી હોસ્પિટલ ખાતે આવશે. 2-2 2.5-2.5 કલાક જેટલો સમય વીતી ગયો છે અને અત્યાર સુધી એફએસએલની ટીમ નથી આવી. ચોરી થાય તો તમારે વિધિન 2-3 કલાકની અંદર એફએસએલની ટીમ આવી જતી હોય છે. એફએસએલની ટીમને જાણ નથી કરવામાં આવી તેવું પણ બની શકે, પણ એફએસએલની ટીમ કેમ નથી આવી તે પણ એક સવાલ છે. અલગ અલગ પ્રકારના જે આક્ષેપો છે તે આક્ષેપો પરિવાર દ્વારા કરવામાં આવી રહ્યા છે અને જે પરિવારજનો જે છે તેઓ જે છે તેઓને એવું લાગી રહ્યું છે કે એસએસજી હોસ્પિટલ ખાતે જો ડેડ બોડી લઈ જવામાં આવશે તો કદાચ કેસ રફેદફે પણ કરી દેવામાં આવે તેઓનો આક્ષેપ છે. એટલે હવે માસૂમ હૃદયાના પરિવારને ન્યાય મળવો જોઈએ તેવી જે માંગ છે તે માંગ કરી રહ્યા છે. હાલ માંજલપુર પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર તેઓની સમગ્ર ટીમની સાથે અહીંયા પહોંચ્યા છે. અહીંયા આપ જોઈ શકો છો ખુલ્લું પેસેજ છે અહીંયા લિફ્ટનું. આ લિફ્ટનો કદાચ કોન્ટ્રાક્ટર અત્યાર સુધીમાં ઘણા બધા કામો કર્યા હશે, એટલી તો સેન્સ હોવી જોઈએ કે આ આટલી લિફ્ટ છે તો અહીંયા કોઈ કશુંક મૂકવામાં આવે કે જેનાથી કોઈ માણસ પણ વાતો કરતાં કરતાં જો અહીંયા જાય તો પડી જાય અને તે મોતને ભેટે. હવે બીજી એક બાજુ અમે બતાવીએ કે જ્યાં પણ બારી ખુલ્લી છે, આ બારી ખુલ્લી છે. બોલો, હવે આ નિષ્કાળજી કોની કહેવાય? નાનું બાળક થોડી સમજે કે આ બારી ખુલ્લી છે, અહીંથી પડી જવાય અને મરી જવાય. અહીંયા પણ બેરિકેડ જેવું મૂકવું જોઈએ, અહીંયા કશુંક પણ મૂકવું જોઈએ, કે આળસ મૂકવી જોઈએ કે જેનાથી કોઈની અવર જવર ના થઈ શકે. હવે અહીંયા આપણે જ મોટા માણસો વાત કરતા કરતા અથવા મસ્તી મસ્તીમાં જો અહીંયાથી પડી જાય તો મોતને ભેટે, એટલે મોતને આમંત્રણ આપતી આ બારી છે, બરાબર? એટલે આ એક બારી પણ મોતને આમંત્રણ આપતી છે અને એક બીજું આ જે લિફ્ટનું જે પેસેજ છે ત્યાં પણ આ લિફ્ટના પેસેજમાં પણ અહીંયા કોઈ પણ પ્રકારની આળસ નથી મૂકવામાં આવી, જેનાથી કોઈ અવર જવર ન કરી શકાય. પોલીસ કર્મીઓ ચાદર લેવા ગયા છે, 10 મિનિટ જેટલો સમય થઈ ચૂક્યો છે, હજુ સુધી ચાદર લઈને નથી આવ્યા. અમે જ્યાં સુધી બાળકીની જે ડેડ બોડી છે તે લઈ નહીં જાય ત્યાં સુધીના અમે લાઈવ કન્ટિન્યુ રાખીશું. જ્યારે પોલીસ કર્મીઓ નીચેથી ચાદર લઈને આવશે ને ત્યાં સુધી અમે ચાલુ રાખશું. જ્યાંથી બાળકીની જે આ એ છે તેનો મૃતદેહ છે જ્યાં સુધી લઈને નહીં જવામાં આવે ત્યાં સુધી અમારું લાઈવ ચાલુ રહેશે. તમામે તમામ દર્શકો અમારા લાઈવ સાથે જોડાયેલા રહેજો. આ થોડા એટલે અડધો કલાક કલાક પહેલાં આગળ ખાનગી જેવી એમ્બ્યુલન્સ અમને લાગી, ઇકો ગાડી હતી. અને ત્યારબાદ જ્યારે પીઆઈ સાહેબ આવ્યા ત્યાર પછી આ સબવાહિની Vadodara મ્યુનિસિપલ કોર્પોરેશન લખેલી આવી. એટલે જ્યારે કોઈનું આવું આકસ્મિક મૃત્યુ થાય અને તેની ડેડ બોડી એક જગ્યા પર પડેલી હોય એટલે એને તમારે પોસ્ટમોર્ટમ ખાતે લઈ જવી હોય એટલે સરકારી એમ્બ્યુલન્સ જ હોય. હવે ખાનગી એમ્બ્યુલન્સ કોના દ્વારા મોકલવામાં આવી તે પણ એક સવાલ છે, બરાબર ને? હવે આના પહેલાં જ્યારે એમ્બ્યુલન્સ બોલાવવામાં આવી તે કઈ એમ્બ્યુલન્સ બોલાવવામાં આવી હતી તે તો ખબર નથી. હાલ પોલીસ વિભાગ દ્વારા જે છે તે લખાણ કરવામાં આવી રહ્યું છે. બાળકીના જે પિતા છે તેને પૂછપરછ કરવામાં આવી રહી છે. માતાની જે હાલત છે રડી રડીને ખૂબ જ દયનીય છે અને જે ન્યાયની જે ગુહાર છે, ન્યાયની માંગ છે. અમારા જે ચેનલના હેડ છે કૌસર ખાન, તેઓએ કહ્યું કે કમ્પન્સેશન સારું મળવું જોઈએ. અમારી પણ માંગ છે કે કમ્પન્સેશન સારું મળવું જોઈએ અને જે કોન્ટ્રાક્ટર જે છે તે કોન્ટ્રાક્ટરના વિરુદ્ધમાં પણ કાર્યવાહી થવી જોઈએ. કોન્ટ્રાક્ટરના વિરુદ્ધમાં એટલા માટે કે કોન્ટ્રાક્ટર અહીંયા આગળ કદાચ ઊભા હોત તો આ પ્રકારના બનાવ ન બન્યા હોત. એટલે કે સેફ્ટીની સાથે કામગીરી, અગર સેફ્ટીમાં માનતા હોય તો સેફ્ટીની સાથેની કામગીરી થાય. તે હવે જે છે, હવે જે આ પોલીસ વિભાગ દ્વારા એવું કહેવામાં આવી રહ્યું છે કે આ જે બાળકી છે તેનો જે મૃતદેહ એટલે ચાદર હજુ લેવા ગયા છે. જ્યારથી અમારું લાઈવ શરૂ થયું ત્યારથી અત્યાર સુધી હજુ ચાદર એ તેઓ લઈને અહીં નથી પહોંચ્યા. એટલે ચાદર લઈને આવશે પછી ત્યારબાદ આ બાળકીના જે મૃતદેહ છે તેને લઈ જવામાં આવશે. પરિવારની જે છે ને એક જ માંગ છે કે એફએસએલની ટીમને બોલાવવામાં આવે, તેઓને ન્યાય મળે. 8 વર્ષનો જે બાળક છે તેને હોસ્પિટલ ખાતે એડમિટ કરવા સારવાર અર્થે લઈ જવામાં આવ્યો છે. 10 માસની જે પહેલાં ફોટો બતાવ્યો તમને, એ 10 માસની બાળકીનું મોત થયું છે. પીઆઈ સાહેબ આવ્યા છે. પીઆઈ સાહેબ દ્વારા જે પરિવાર છે તેમને કહેવામાં આવ્યું કે તમે તમારી પાસે કોઈ ચાદર લઈને આવો, ઉચકીને તમે જે આ સબવાહિની છે એમાં લઈ જાઓ. ત્યારબાદ જે બાળકીનો જે મૃતદેહ છે તેને પોસ્ટમોર્ટમ અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવે. પણ જે પરિવારના જે લોકો છે તે પરિવારના લોકો અલગ અલગ પ્રકારના આક્ષેપો કરી રહ્યા છે અને સાથે સાથે પરિવારનું કહેવું એવું છે કે જ્યાં સુધી એફએસએલની ટીમ નહીં આવે, જ્યાં સુધી કોન્ટ્રાક્ટર નહીં આવે, આ ઘોર બેદરકારી ભર્યો કોન્ટ્રાક્ટર કહેવાય, અશોકભાઈ કરીને નામ છે તે લોકોના જણાવ્યા અનુસાર.
આ જ્યારે તેઓના અંતર્ગતના જે મજૂર વર્ગના જે લોકો જે શ્રમજીવી, શું આ લોકોનો જીવ નથી? જીવ આપણો જ છે ખાલી. આ લોકો દિવસ દરમિયાન ગરમીની અંદર મહેનત કરીને પોતાનો જે રોટલો છે તે રડતા હોય છે. 500 500 600 600 રૂપિયા તમે જ્યારે આપો અથવા 700 રૂપિયા આપતા હશો અને ગરીબો જે છે તમારા કોન્ટ્રાક્ટર અંતર્ગત કામ કરતા હોય તો શું તેઓ લોકોને કે કોઈ વેલ્યુ જ નથી? તેઓનો જીવ જીવ નથી? એટલે આ જે પરિવાર છે, અમારી પણ માંગ છે કે પરિવારને ન્યાય મળવો જોઈએ. અમારા ચેનલ હેડ છે કૌશર ખાન, તેઓએ પણ કહ્યું છે કે પરિવારને ન્યાય 100% મળવો જોઈએ, કમ્પન્સેશન સારું મળવું જોઈએ. આટલો બધો બનાવ બનીને 2થી 2.5 કલાક જેટલો સમય વીતી જાય અને કોન્ટ્રાક્ટર ના આવે અને મકાન માલિક ના આવે તો શું સમજવાનું? એક ચશ્માવાળા ભાઈ એવું કહે છે કે માતા પિતાની ભૂલ છે. શું એ જ નક્કી કરી લેશે કે અકસ્માત કઈ રીતે બન્યો છે? અકસ્માત આ જે બનાવ છે તો જે છે તે ઉપર બન્યો છે. અમે પહેલાં આવ્યા ત્યારે અમે નીચે અમે પ્રાથમિક માહિતી પહેલાં લઈએ ત્યાર પછી જ અમે લાઈવ કરતા હોઈએ છીએ. અમે એમને પૂછ્યું કે એટલે પહેલાં અમારી પાસે આવ્યા કે સાહેબ શું છે, ક્યાંથી આવ્યો છે? મેં કે સ્પાર્ક ટુડે ન્યૂઝમાંથી આવ્યા છે. મેં કે શું થયું બોલો? તો કે એમાં કંઈ એવું છે કે બાળકીને એક ટાઈસ ઉડી અને ટાઈસ હવાથી પડી અને એને અહીંયા થોડુંક વાગ્યું છે, ટાઈસ વાગી તેવું તેઓએ કહ્યું. ઉપર આવ્યા, અમે પૂછ્યું તો કે મને ખબર નથી કઈ રીતે બનાવ બન્યો. થોડી વાર થઈ પછી એમણે એવું કીધું કે પરિવારની બેદરકારી છે, એના માતા પિતાની બેદરકારી છે. માતા પિતાની બેદરકારી કઈ રીતે હોઈ શકે? જો મોત છે કુદરતી રીતે ગમે એ રીતે મોત તો આવે, પણ નિષ્કાળજીના કારણે પણ મોત આવી શકે છે. આટલી આટલી 10-10 ટાઈસો તમે મૂકો ને હવાથી પડી જાય, કેટલું યોગ્ય છે? હવે જે બાળકી છે તે બાળકીના જે મૃતદેહ છે તે બાળકીના મૃતદેહને એસએસજી હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવશે અને આ જે સફેદ કપડાં છે, સફેદ કપડું લાવવામાં આવ્યું છે અને તે કપડામાં લપેટીને બાળકીના જે મૃતદેહ છે તેને લઈ જવામાં આવશે. જેની ગોદડી જાય ને ભાઈ એને જ ખબર પડે કે ટાળ કેટલી વાય છે. એટલે જેનું બાળક જાય એને જ કે એને એના ઉપર શું વીતતી હોય એને જ ખબર હોય. તમારું કે મારું બાળક કુદરતી રીતે પણ જો ઉપરવાળો ના કરીને કોઈ બનાવ બને અને આ પ્રકારનો ઇન્સિડન્સ બને એટલે આપણને જ ખબર પડે કે શું વીતી હશે એક માની ઉપર ને એક બાપની ઉપર. એટલે 2.5 કલાક જેટલો સમય થઈ ચૂક્યો છે અને એવું કહી શકાય કે જૈસે ધ તૈસે જ સ્થિતિ છે. એટલે આ ગરીબોનું કોઈ નથી એવું તો કહી શકાય, કારણ કે એમને એ જ ખબર ના હોય કે વકીલ કોને કહેવાય. શું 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 કહો તમે?
હું એમના ભાઈ જ થઉં છું, મામાનો છોકરો છું. કોન્ટ્રાક્ટર અહીંયાથી બહારથી એક ગાડી ગઈ છે સ્કોર્પિયો, ગાડીની અંદર બહાર જ બેઠા છે પણ અંદર નથી આવતા.
અચ્છા,
અમારું જે કંઈ છે એ વાતચીત કરીને અમે બોડી લઈ જવા માટે તૈયાર છે, બરાબર. કોન્ટ્રાક્ટર અહીંયા આવે, અમારા જોડે વાત કરે એટલે અમે બોડી લઈ જઈએ અહીંયાથી.
કોન્ટ્રાક્ટર નીચે છે એવું કેવું તમારું?
કોન્ટ્રાક્ટર બહાર જ છે સાહેબ, બહાર એક ગાડી પડી છે સ્કોર્પિયો મહાદેવવાલી, અહીંયાથી જ ગઈ હમણાં, એ ગાડીમાં જ બેઠો છે.
અચ્છા, એફએસએલની ટીમની માંગ કરવામાં આવે?
હા, એફએસએલની ટીમની માંગ કરી છે અમે. એફએસએલ આવે, જાંચ કરે અને અમે બોડી લઈ જવા માટે તૈયાર છે.
અચ્છા, આમનો આક્ષેપ છે, આ ભાઈનો પરિવાર છે, તેઓનું કહેવું છે કે તેઓનું કહેવું છે કે એફએસએલની જે ટીમ છે, એફએસએલની ટીમની જે માંગ છે તે માંગ કરવામાં આવી રહી છે. અને હવે જે છે ને, જે કોન્ટ્રાક્ટર સાહેબ છે તે અગર ત્યાં ભાઈનું કહેવું છે કે સ્કોર્પિયોમાં છે, તેઓથી આપણે વાત કરવાનો પ્રયત્ન કરીશું કે તેઓનું શું કહેવું છે. વુડ્સ વિલા નામની આ સોસાયટી છે અને એ સોસાયટીમાં આ મકાનમાં કામગીરી ચાલી રહી હતી. સબવાહિની આવી છે. આના પહેલાં એક ઇકો એમ્બ્યુલન્સ લખેલી આવી હતી. એ એમ્બ્યુલન્સ લખેલી ઇકો જે છે તે અહીંયાથી જતી રહી છે અને ત્યારબાદ 1.5થી 2 કલાકના ગાળા બાદ અહીંયા વુડ્સ વિલા નામની આ જે સાઇટ છે, એટલે વુડ્સ વિલા નામની આ સોસાયટી છે અને ત્યાં આ જે મકાન જે છે તે મકાન બની રહ્યું હતું. તે દરમિયાન જ આ જે ઇન્સિડન્સ છે, આ જે બનાવ છે તે બનાવ બન્યો છે. એટલે બનાવ એવો બન્યો છે, મેં તમને પહેલાં કીધું એ પ્રકારે કે ટાઇલ્સ પડવાના કારણે બાળકીનું 10 મહિનાની જે બાળકી છે, 10 મહિનાની બાળકીનું મોત નીપજ્યું છે. માંજલપુર પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર પણ અહીંયા ઉપસ્થિત છે અને જે પોલીસ દ્વારા આગળની જે તપાસ છે તે તપાસ જે છે તે કરવામાં આવી છે. પોલીસ દ્વારા લખાણ જે છે તે લખવામાં આવી રહ્યું છે અને હાલ આપ આ જોઈ શકો છો કે શોકમાં ગરકાવ પરિવાર, માતા પિતા અને તેઓના જે છે તે અહીંયા પહોંચ્યા છે.
બસ બસ ખાલી. હા હા હા, અહીંયા
પોલીસ અધિકારીઓ જે છે તે અહીંયા પહોંચ્યા છે અને આપ જોઈ શકો છો કે જે બાળકી છે માસૂમ 10 મહિનાની રિદયા છે તે રિદયાનું મોત નીપજ્યું છે. રિદયા નીનામા જે છે તે રિદયા નીનામાનું મોત નીપજ્યું છે. જી અશોકભાઈ છે, તેઓ સાથે વાત કરીશું. અશોકભાઈ, આ બનાવ બન્યો છે, શું કહેશો તમે?
હવે એ તો કુદરતી વસ્તુ છે, હવે કામ કરતા થઈ ગયો એ બધું.
કેવી રીતે કુદરતી વસ્તુ છે?
હવે શું કહેવાય, એમાં તો બધા માણસ કામ કરતા હતા એ.
ના, પણ તમે કહી રહ્યા છો કુદરતી વસ્તુ છે, કેવી રીતે કુદરતી કેવી રીતે બને? તમારી કંઈક ભૂલ નહીં, એક પણ તમારી સાઈડ ઉપર કોઈ સેફટીનો એક સાધન નહીં.
ભાઈ, એ તો માણસોને સાઈડો આપી દે છે, હવે એ પ્રમાણે લોકો સેટ કરે છે માણસો લાવીને એવું.
આ બનાવ ક્યારે બન્યો? આ બનાવ ક્યારે બન્યો એ ખ્યાલ છે તમને?
ખ્યાલ છે તો મને.
ઉભા રહો, ઉભા રહો ભાઈ.
જી, તમે એ તમારું શું કહેવું છે આને આ બનાવને લઈને? તમે એવું કહો છો એક બાજુ ઇન્ટરવ્યુ ભાઈ આપી રહ્યા છે, તમે એવું કહો છો કે ચાલો ચાલો તમે, એટલે મીડિયાની કોઈ વેલ્યુ નહીં, મીડિયાની કોઈ વેલ્યુ નહીં મારા ભાઈ.
એટલે ઉપર પોલીસ પાસે લઈ જઈએ ને, મીડિયાની વેલ્યુ છે ને યાર સાહેબ, મીડિયાની પૂરેપૂરી વેલ્યુ છે યાર. Media છે તો બધા છે યાર,
તમે આવું ભાઈ એક બાજુ ઇન્ટરવ્યુ ચાલે, એક બાજુ ઇન્ટરવ્યુ ચાલે ને તમે એવું કહો છો યાર, આવું ના ચાલે ને યાર.
Media છે તો બધા છે ભાઈ યાર.
એક બાજુ જે કોન્ટ્રાક્ટર શ્રી છે તે આવી પહોંચ્યા છે અને તેઓ જે છે તે અહીંયા તેઓની મુલાકાતે સૌથી પહેલાં તેઓ નીચે ઊભા હતા અને આપ આ જોઈ શકો છો કે જે આ કોન્ટ્રાક્ટર જેમણે લીધો હતો તે કોન્ટ્રાક્ટર અહીંયા પહોંચ્યા છે. જે પરિવારની માંગ છે તે સંતોષાઈ રહી છે. પરિવારે માંગ એવી કરી હતી કે કોન્ટ્રાક્ટરને અહીંયા બોલાવવામાં આવે, ત્યારબાદ અમે અમારી જે બાળકી છે તેનો જે મૃતદેહ છે તે મૃતદેહ અમે લઈશું. એટલે કોન્ટ્રાક્ટર અશોકભાઈ છે તે પહોંચ્યા.
પૂછો.
અશોકભાઈ, તમને જાણ ક્યારે થઈ કે આવું થયું છે?
મને કલાક પહેલાં
કલાક પહેલાં જાણ થઈ. એટલે અહીંયા શું તમને શું કોના દ્વારા જાણ કરવામાં આવી કંઈ?
એ સાઈડ પરથી માણસો જ જાણ કરી હતી.
અચ્છા, એ તો પેલા ભાઈ ચશ્માવાળા ભાઈ તો કે તમે તો આઉટ ઓફ બરોડા છો. આઉટ ઓફ બરોડા હતા તમે?
એટલે તો હમણાં આવી ગયો ને, થોડીક વાર બહાર હતો, એટલે Vadodara થી બહાર હતો, થોડોક આવી ગયો.
અશોકભાઈ છે તે અશોકભાઈનું બીજું શું કહેશો આપ?
આ બનાવને લઈને શું કહેશો?
હે,
હવાથી ટાઈસો પડી ગઈ છે કે તેવું કહેવામાં આવી રહ્યું છે. 9 ટાઈસ, આટલી હેવી ટાઈસો હવાથી પડે એવું લાગે છે તમને?
એ તો ખબર નહીં, હું હતો નહીં એ સાઈડ ઉપર.
સાહેબ, 2-2.5 કલાક થઈ ગયા આ અકસ્માતને. તમે હમણાં અહીંયા આવ્યા છો, એ પણ તમે અમારું લાઈવ જોયું ત્યારે આ એવું લાગી રહ્યું છે.
શું કહેશો આપ?
હવે આ બાળકને, એના પરિવારને ન્યાય મળશે? શું કરશો હવે?
જે બનશે એ કોશિશ એને સહયોગ કરીશું એમને.
હે, આ કોની સાઈડ કોની છે?
અચ્છા, કોન્ટ્રાક્ટર જે તમારા ઉપર કોઈ કોન્ટ્રાક્ટર ખરા તમારી ઉપર?
એટલે એવું તો એવું માણસોને આપી દઉં છું, એવું કમિશન બેઝ ધંધો છે મારો તો.
ને આનો માલિક કોણ છે? આ ફંડનો માલિક કોણ છે?
માલિક કોણ એના?
માલિક છે સંજયભાઈ કરી
હે, એને જાણ કરી છે તમે?
સંજયભાઈ પટેલ.
કરી જે બી આવે જ છે કંઈ
એ તો ક્યારના એ આવે છે, આવે છે, વાતો સાંભળી રહ્યા છે.
તો હવે આવશે થોડીક વાર.
હે, એટલે ગરીબનો માણસ બાળક હોય એટલે એના ઉપર ધ્યાન નહીં આપવાનું એવું છે?
એવું ના હોય ને સાહેબ, બધા માણસ માણસ છે,
સાહેબ, તમારા એક વસ્તુ છે, તમારા અંતર્ગતના મજૂર છે, શ્રમજીવી લોકો, તમારી એક જવાબદારી નહીં? 2 વાગ્યાનો બનાવ બને એટલે તમારે વહેલું આવી જવું એવું કંઈક એ તમારી કેમના રાહ જોઈને બેઠા છે.
જવાબદારી
2 કલાકથી લોકો રાહ જોઈને કે કોન્ટ્રાક્ટર સાહેબ આવે ત્યાર પછી અમે આ બાળકીની ડેડ બોડી ઉઠાવીએ.
એ સમજી ગયો તો હું.
સાહેબ, હવે તમે ન્યાય આપવાની વાતો કરો છો, હવે એફએક્સએલની માંગ કરે છે પરિવાર, એફએક્સએલ થશે એમની?
જે યોગ્ય બનશે કરીશું, અમારે જે યોગ્ય યથાશક્તિ હું કરીશું, જે બી થશે.
જે ઈચ્છા શક્તિ અનુસાર તેમનાથી જે મદદ થશે તે મદદ કરવામાં આવશે તેવું અશોકભાઈનું કહેવું છે. આ અશોકભાઈ છે તે કોન્ટ્રાક્ટર છે અને મેં આપને પહેલાં જણાવ્યું એ પ્રકારે અમુક બનાવ કુદરતી રીતે બનતા હોય અને કુદરતી રીતે બનતા હોય, પણ આ 10-10 ટાઈસો કઈ રીતે પડી જાય તે પણ એક સવાલ છે. અને રેદિયા નીનામા રિદિયા નીનામા નામની 10 માસની જે માસૂમ બાળકી છે તે માસૂમ બાળકીનું મોત નીપજ્યું છે પહેલાં જણાવ્યા અનુસાર. અને હવે જે પરિવાર છે, પરિવારની એક માંગ સંતોષાય છે, પરિવારની એક માંગ સંતોષાય છે એવું માની શકાય. પરિવારની માંગ એવી હતી કે જ્યારે કોન્ટ્રાક્ટર આવશે ત્યારબાદ તેઓ દ્વારા આ જે ડેડ બોડી છે તે ડેડ બોડી ઉઠાવવા દેવામાં આવશે તેવું તેઓનું કહેવું હતું. હવે બીજી માંગ એફએસએલની છે. જોવાનું એ રહ્યું કે એફએસએલને બોલાવવામાં આવે છે કે નહીં, તે તો આવનાર સમય બતાવશે. કેમેરામેન અબરાસ સાથે હું Adil Patel, Spark Today News, Vadodara.